નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
નમસ્કાર દર્શક મિત્રો, હું ભરત ગુપ્તા આપનું સ્વાગત કરું છું આપના પોતાના ચેનલ પ્રકોપ ન્યૂઝમાં. કલોલ પાસેના ગામો પ્રદૂષણની સમસ્યાથી પરેશાન. ફેક્ટરીના ઝેરી કેમિકલના કારણે ગ્રામજનો રોગોના ભોગ બન્યા. પ્રાંત અધિકારી અને મામલતદારને રજૂઆત. ગ્રામજનો દ્વારા નિકાલ નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી. કલોલ નજીકના ગામોના લોકો આજકાલ ભારે પ્રદૂષણથી ત્રસ્ત છે. પાનસર, ઈસંડ, વડાવસ્વામી, જોડિયા અને ડિંગુચા સહિત 10થી વધુ ગામોના નાગરિકોએ પ્રાંત કચેરીમાં પ્રસ્થાન કર્યું, જ્યાં તેઓએ પ્રાંત અધિકારી અને મામલતદારને આવેદનપત્ર સુપ્રત કર્યું. આ ગામોમાં ઝેરી કેમિકલ અને ગેસના કારણે ગ્રામજનોને આંખમાં બળતરા, ઉબકા, શ્વાસની તકલીફ અને નાકમાં બળતરા જેવી સમસ્યાઓ છે. આ અંગે પ્રેસ તેમજ પીએસીઆરબી, GPCB ને વારંવાર જાણ કરવામાં આવી છે, પણ ગેસ છોડતી ફેક્ટરીઓ સામે યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. ગામજનોનો આક્ષેપ છે કે ફેક્ટરીના માલિકો દ્વારા તલાટી, મામલતદાર અને કના અધિકારીઓને ફેક્ટરીમાં તપાસ કરવા જતા રોકી લેવામાં આવે છે. તેઓએ છત્રાલ અને આરફિન ઇન્ડિયા ફેક્ટરીઓને બંધ કરવાના આગ્રહ સાથે રજૂઆત કરી છે. છત્રાલ એન્વાયરમેન્ટમાંથી ધુમાડો છોડાતો જણાયો છે, છતાં ફેક્ટરી પર કાર્યવાહી થઈ નથી. મશીન દ્વારા ગેસ તપાસ દરમિયાન પણ કોઈ મોટું પરિણામ પ્રાપ્ત ન થયું. આ સમગ્ર બાબતમાં ગ્રામજનોનું સ્પષ્ટ કહેવું છે કે ફેક્ટરીમાં થતા પ્રદૂષણને લઈને કાયદેસર તપાસ થવી જોઈએ અને તેમને સ્વાસ્થ્ય માટે જોખમ ઊભું કરનારી ફેક્ટરીઓને તરત બંધ કરવી જોઈએ. આ વિષયને લઈને ગ્રામજનો દ્વારા સરકારશ્રી પાસે પણ ફરિયાદ કરવામાં આવી છે અને તેઓ આ મુદ્દા પર તાત્કાલિક અને યોગ્ય પગલાં માટે આશા રાખે છે. આવતા સમાચાર સાથે ફરી મળશું. આવજો. Prakop News પર વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો.
આજે તારીખ 23/9/2024ના રોજ અમે સૌ ગ્રામજનો ભેગા મળીને પાનસર, ઝુલાસણ, વડાસ્વામી, ઈસન, ઓળા આ 5થી 6 ગામ અમે ભેગા મળીને આજે મામલતદાર સાહેબશ્રીને અને પ્રાંત અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. આનું કારણ આસપાસની કેમિકલ કંપનીઓ, જે કંપની હવામાં પ્રદૂષણ, જમીનમાં પાણી કેમિકલવાળું ઉતારે છે અને લોકોની સ્વાસ્થ્ય સાથે ચેડા કરે છે. અમે આ અગાઉ અરજી તમામ વિભાગમાં આપેલી છે, આજ દિવસ સુધી કોઈ એનું નિરાકરણ આવેલ નથી.
મારે આપ સૌને એટલી જ અરજ છે, આપ મીડિયા દ્વારા મારા સૌ બેઠેલા સરકારી વહીવટતંત્રને જણાવ્યું છે કે GPCB અધિકારી સંજયભાઈ વારંવાર ફોન કરવા છતાંય ત્યાં આવે છે, કંપનીના અંદર જઈ શકતા નથી. એ તમામ વિડીયો અમારી પાસે છે. સંજયભાઈ એવું વારે ઘડીએ ફોન કર્યા ત્યારે અમને સંજયભાઈ એવું કહેવામાં આવ્યું કે આજ પછી મને ફોન નહીં કરવાના, અમારા અધિકારીને ફોન કરવાના.
અભદ્ર ભાષાનો પ્રયોગ.
અભદ્ર ભાષાનો પ્રયોગ પણ કર્યો છે. મારું એટલું જ કહેવું છે, આપ દ્વારા સૂચનો, આજુબાજુના ગામના બાળકો 20% ગેરહાજરી, આ કારણે એમને માથાનો દુખાવો, નાના બાળકોને ઉલટીઓ. સરકારનું ભણે ગુજરાત વધે ગુજરાત આવું કારણ સરકારી પગલાં તો લે, પરંતુ આવા અધિકારીઓ, આવા ભ્રષ્ટ અધિકારીઓ કે જે કઈ મિલીભગતના કારણે છેલ્લા 3 મહિનાથી આ કંપની ચાલુ છે અને સ્વાસ્થ્ય સાથે ચેડા અમે કોઈ ગ્રામજનો સહન નહીં કરી શકીએ. ભાવિ પેઢી માટે અમારે આપને એક જ સૂચન છે કે તાત્કાલિક આવી કંપનીઓ, કેમિકલયુક્ત કંપનીઓને બંધ કરવામાં આવે અને એમના પાસે કડકમાં કડક પગલાં લે અને આ સીલ કરવામાં આવે. કાલે મામલતદાર સાહેબ આવ્યા, રવિવાર હોવા છતાં અમારે ત્યાં સાથે આવ્યા, GPCB વાળા આવ્યા, છતાંય રાતે કંપનીએ કામ ચાલુ રાખ્યું અને દુર્ગંધ આવી. તો વિચાર કરો, આવા અધિકારીઓ ગામની મુલાકાતે આવે ને પછી એ પણ કંપની ચાલુ રહે તો કોની મિલી ભગત? તો મારે આપ સૌની રજૂઆત છે, મીડિયા દ્વારા આપની એક અમારા ગ્રામજનોનો અવાજ છે કે આવી કંપનીઓ બંધ કરે અને શ્વાસ સાથે ચેડા ના કરે. આપ સૌને હું ફરીથી આગ્રહ કરું છું કે આવા અધિકારીઓ સાથે તપાસ કરવામાં આવે, આ અધિકારીઓને બદલી અને બીજા અધિકારીઓ સાથે તપાસ કરવામાં આવે, એની સદંતરે રજૂઆત અમારી આપને છે. ભારત માતા કી જય, વંદે માતરમ.